વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય શ્રી ગિરિબાપુના વ્યાસાસને મણિશંકર વીરજી પેથાણી પરિવાર આયોજિત શિવકથામાં હંસરાજ રઘુવંશી દ્વારા શિવભજન સાથે લોકોને મંત્રમુગ્ધ કરી નાખ્યા. હજારો શિવભક્તોએ કથાનું રસપાન સાથે 12 જ્યોતિર્લિંગ મંદિરોના દર્શન કરી રાત્રિ ભવ્ય શિવભક્તિમાં મગન થઈ ગયા. અહીં તારીખ 10 માર્ચ સુધી કથા દરમિયાન 12 જ્યોતિર્લિંગના આબેહૂબ મંદિરોના દર્શન કરી ભક્તો યજમાન પરિવારને આશીર્વચન આપી રહ્યા છે. ભક્તો એવું કહી રહ્યા હતા કે તેઓ દેશના અલગ અલગ ખૂણામાં આવેલા 12 જ્યોતિર્લિંગ મંદિરોના દર્શન ક્યારે પણ નથી કરી શકવાના, પરંતુ ફરાદી ગામના મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આવું સરસ સુંદર વ્યવસ્થા સાથેનું શિવકથાનું આયોજન અમારા માટે સાક્ષાત શિવના દર્શન જાણે ભક્તો રૂબરૂ 12 જ્યોતિર્લિંગના મંદિરોના દર્શન કરી રહ્યા છે તેવા આશીર્વચન આપ્યા હતા. સોમનાથ જ્યોતિર્લિંગ મંદિરના અહીં સાક્ષાત દર્શન થાય છે. સોમનાથ જ્યોતિર્લિંગને પૃથ્વી પર ભગવાન શિવનું પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા છે કે એક પવિત્ર કુંડ પણ દેવતાઓ દ્વારા બનાવવામાં આવ્યું છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના અહીં થાય છે દર્શન. આંધ્રપ્રદેશમાં આવેલ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ ભગવાન શિવના બીજા જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. આ જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે શ્રીશૈલ નામના પર્વત પર આવેલું છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિરના અહીં થાય છે દર્શન. ઉજ્જૈનમાં આવેલ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ભગવાન ભોલેનાથના ત્રીજા જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. આ જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના ઐતિહાસિક શહેર ઉજ્જૈનમાં આવેલું છે. તમામ 12 જ્યોતિર્લિંગોમાંથી એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ ઉજ્જૈનમાં છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગમાં થતી ભસ્મ આરતી વિશ્વભરમાં પ્રખ્યાત છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મંદિરના અહીં થાય છે દર્શન. ખંડવામાં આવેલ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ભગવાન શિવના 12મા જ્યોતિર્લિંગોમાંનું એક તરીકે પૂજવામાં આવે છે. આ ધાર્મિક શહેર મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આવેલું છે. આ જ્યોતિર્લિંગ નર્મદા નદીના કિનારે વસેલા નાનકડા નગર ઓમેશ્વરમાં આવેલું છે. કેદારનાથ જ્યોતિર્લિંગ મંદિરના અહીં થાય છે ભવ્ય દર્શન. ઉત્તરાખંડમાં ભગવાન શિવના પાંચમા જ્યોતિર્લિંગમાં કેદારનાથ જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે. કેદારનાથ જ્યોતિર્લિંગ ઉત્તરાખંડમાં કેદાર નામના હિમાલયની ટોચ પર આવેલું છે. કેદારનાથ જ્યોતિર્લિંગ પણ બદ્રીનાથ રોડ પર આવેલું છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ મંદિરના અહીં થાય છે દર્શન. મહારાષ્ટ્રમાં આવેલ ભીમાશંકર જ્યોતિર્લિંગ ભગવાન શિવના છઠ્ઠા જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે.
ભીમાશંકર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં સહ્યાદ્રી નામના પર્વત પર સ્થિત છે. બાબા વિશ્વનાથ જ્યોતિર્લિંગ મંદિરના દર્શન થાય છે. ઉત્તર પ્રદેશમાં આવેલ બાબા વિશ્વનાથ જ્યોતિર્લિંગને ભગવાન શિવના સાતમા જ્યોતિર્લિંગ તરીકે પૂજવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ વારાણસી શહેરમાં સ્થિત છે, જેને ઉત્તર પ્રદેશની ધાર્મિક રાજધાની કહેવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ વારાણસીમાં આવેલું છે, જેને વિશ્વનું સૌથી પ્રાચીન શહેર માનવામાં આવે છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મંદિરના અહીં થાય છે દર્શન. મહારાષ્ટ્રમાં આવેલ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગને ભગવાન શિવના આઠમા જ્યોતિર્લિંગ તરીકે પૂજવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં આવેલું છે. આ જ્યોતિર્લિંગની નજીક બ્રહ્મગીરી નામનો પર્વત પણ આવેલું છે. આ પર્વત પર ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન પણ છે. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ મંદિરના અહીં થાય છે દર્શન. ઝારખંડમાં આવેલ વૈદ્યનાથ જ્યોતિર્લિંગને ભગવાન શિવના નવમા જ્યોતિર્લિંગ તરીકે પૂજવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ ઝારખંડના સંથાલ પરગણા પાસે આવેલું છે. પૌરાણિક માન્યતા છે કે ભગવાન શિવના આ ધામને ચિતાભૂમિ કહેવામાં આવે છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરના આબેહૂબ દર્શન. ગુજરાતમાં આવેલ નાગેશ્વર જ્યોતિર્લિંગ ભગવાન શિવના 10મા જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે. આ જ્યોતિર્લિંગ ગુજરાતના બરોડા પ્રદેશમાં ગોમતી દ્વારકા પાસે આવેલું છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ મંદિરના દર્શન. તમિલનાડુમાં આવેલ રામેશ્વરમ જ્યોતિર્લિંગને ભગવાન શિવનું 11મું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ તમિલનાડુ રાજ્યમાં રામનાથમ નામના સ્થળે આવેલું છે. આ જ્યોતિર્લિંગ સ્વયં ભગવાન શ્રી રામ દ્વારા પવિત્ર કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામના કારણે આ જ્યોતિર્લિંગનું નામ રામેશ્વરમ પડ્યું છે. કૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગના મંદિરના અહીં થાય છે દર્શન. મહારાષ્ટ્રમાં આવેલ ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ ભગવાન શિવના 12મા જ્યોતિર્લિંગોમાંનું એક તરીકે પૂજાય છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના સંભાજીનગર જિલ્લામાં છે. આ જ્યોતિર્લિંગની નજીક એક ઐતિહાસિક કૈલાશ મંદિર પણ છે. અજંતા ઇલોરાની ગુફાઓ પણ આ જિલ્લામાં આવેલી છે. અલગ અલગ મંદિરો સાથે આબેહૂબ શિવલિંગોની પ્રતિકૃતિ સાથે માંડવી તાલુકાનું નાનકડું ફરાદી ગામ શિવનગરી બની ગયું છે. અહીં વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય શ્રી ગિરિબાપુના વ્યાસાસને મણિશંકર વીરજી પેથાણી પરિવાર આયોજિત શિવકથામાં હજારો ભક્તો લાભ લઈ રહ્યા છે. તેમજ હંસરાજ રઘુવંશી દ્વારા શિવભજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં શિવભક્તો ઉમટ્યા હતા. માંડવી તાલુકાનું નાનકડું એવું ફરાદી ગામ શિવભક્તિમાં મગ્ન થઈ ગયું હતું.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.